નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો મિત્રો, કર્મચારીઓ લાંબા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા હતા. તો આ દરમિયાન આઠમા પગાર પંચને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે દેશના 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોને પગાર અને પેન્શનમાં વધારા માટે હજી લાંબો સમય રાહ જોવી પડી શકે છે. તો મિત્રો અને પેન્શનરો, ખાસ કરીને જે આઠમા પગાર પંચ વિશે જે રાહ જોવાઈ રહી છે તેને જોતાય હજી એવું લાગી રહ્યું છે કે આઠમા પગાર પંચ અને પેન્શન વધારા, પગાર વધારા માટે હજુ લાંબો સમય રાહ જોવી પડી શકે છે. તો આઠમા પગાર પંચને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. દેશના 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને પગાર અને પેન્શન વધારા માટે લાંબો સમય રાહ જોવી પડી શકે છે. તો નિષ્ણાંતોના મતે આઠમા પગાર પંચની ભલામણો 2027ના અંત સુધીમાં અથવા તો 2028ની શરૂઆતમાં લાગુ થઈ શકે છે. તો આનો અર્થ એ છે કે કર્મચારીઓને પગાર વધારા માટે 2 વર્ષથી વધુની રાહ જોવી પડી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચ સાથે સરખામણી. તો ભારતમાં સાતમા પગાર પંચની જાહેરાત સપ્ટેમ્બર 2013માં કરવામાં આવી હતી અને તેને લાગુ કરવામાં લગભગ 2 વર્ષ અને 9 મહિના લાગ્યા હતા. તો ફેબ્રુઆરી 2014માં સૂચના જારી થયા પછી કમિશને કામ શરૂ કર્યું અને નવું પગાર માળખું 1 જાન્યુઆરી 2016થી અમલમાં આવ્યું અને આઠમા પગાર પંચ માટે પણ આ જ સમય લાગી શકે છે. તો એ જ રીતે જો આઠમી સીપીસી જાન્યુઆરી 2025માં રચાય છે, તો તેની ભલામણો ફક્ત 2027-28ની વચ્ચે જ લાગુ કરવામાં આવશે. જો કે હવે વસ્તુઓ ઓનલાઈન હોવાથી મેન્યુઅલ કામ માટેનો સમય બચશે અને આ આધારે કમિશન તેની ભલામણો વહેલી તકે સબમિટ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો અત્યાર સુધી સરકાર દ્વારા કોઈ ખાસ કાર્યવાહી કરવામાં આવી નથી. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી, પરંતુ 8 મહિના પછી પણ તેની કાર્યકાળની શરતો, ચેરમેન અને સભ્યોના નામ જાહેર કરવામાં આવ્યા નથી. તો આ વિલંબ કેન્દ્રીય કર્મચારીઓમાં ચિંતા પેદા કરી રહ્યો છે. તો તેમને ડર છે કે જો કમિશનનું કામ શરૂ નહીં થાય તો જાન્યુઆરી 2026 સુધીમાં તેમનો અમલ કેવી રીતે થશે?
ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અંગે ચિંતાઓ. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમું પગાર પંચ ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે ફુગાવો સતત વધી રહ્યો છે અને તેમનો પગાર તે મુજબ ગોઠવી શકાતો નથી. તો ગયા વખતે સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોટો લાભ મળ્યો હતો. તો આ વખતે પણ કર્મચારીઓ મૂળ પગાર અને ભથ્થામાં મોટો વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે, પરંતુ વિલંબને કારણે કર્મચારીઓમાં પણ રોષ વધી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો સરકાર શું કહે છે? નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં જણાવ્યું હતું કે સરકારને વિવિધ હિસ્સેદારો તરફથી આઠમા પગાર પંચ અંગે સૂચનો મળ્યા છે, તો ટૂંક સમયમાં ઔપચારિક સૂચના જારી કરવામાં આવશે. તો તેમણે સ્પષ્ટતા કરી હતી કે કમિશન નિર્ધારિત સમયમર્યાદામાં તેમની ભલામણો આપશે, જેનો નિર્ણય સંદર્ભની શરતો એટલે કે ટીઓઆરમાં લેવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર પંચના કામમાં કેમ વિલંબ થઈ રહ્યો છે? તો નિષ્ણાંતો માને છે કે સરકાર સામે ઘણા પડકારો છે. ઉદાહરણ તરીકે, ફુગાવાના દરને ધ્યાનમાં રાખીને પગાર વધારો કરવો, તેવી જ રીતે રાજકોષીય ખાધ પર પણ દબાણ નિશ્ચિત રાખવું અને રાજ્ય સરકારો પર અસર, કારણ કે તેઓ પણ ઘણીવાર કેન્દ્રની ભલામણોનું પાલન કરતી હોય છે. તો ત્યારબાદ જોઈએ તો કેવી રીતે રસ્તો નીકળી શકે? તો જો ભારતમાં આઠમું પગાર પંચ 2025માં રચાય અને રિપોર્ટ તૈયાર કરવામાં 2 વર્ષનો સમય લાગે, તો તે 2028ની શરૂઆતમાં લાગુ કરી શકાય છે. જોકે સાતમા પગાર પંચની સમયરેખાને અનુસરે તે ફરજિયાત નથી. તો હાલમાં જે રીતે સંદર્ભની શરતો અને કમિશનના સભ્યોની નિમણૂકમાં વિલંબ થઈ રહ્યો છે, તે જોતાં એવું લાગે છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓએ 2028 સુધી રાહ જોવી પડી શકે છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.